મારી પાસે 22 ભેંસ હુવાડી હતી દૂધની.
અચ્છા, જમીન કેટલી તમારી પાસે?
જમીન 10 બોટા.
10 બહુટાવા એટલે 50 વીઘા.
હમ હમ
પશુપાલન કરવાનો વિચાર ક્યાંથી આવ્યો, કેમ રહ્યો?
હું નાનપણથી એવો શોખ જ હતો. અત્યારે પણ 28 લાખનું દૂધ ભરાય છે.
કેટલી પૈસામાંથી?
ભેંસું 20 હતી.
સવારમાં કેટલા વાગે ઉઠો તમે?
સવારમાં 4 વાગે ઉઠી જવાનું.
કંટાળો ના આવે કે યાર આ શું ડફોડો ઉઠે?
ના, કંટાળી મેળ ના આવે, ધંધો છે ને આપણો.
કેવું રહે બનીમાં, કેવું રહે?
બનીમાં સારું, ગરીબાઈ ખૂબ આવે.
એવું
હા, દોવામાં ગરીબાઈ ખૂબ આવે. 8 મહિના 9 મહિના દોવા દે એટલી વાર પાટું નહીં કાઢવાની, દૂધ ન કાપ.
દૂધ. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. મિત્રો, એકતા ડેરી ફાર્મિંગ એટલે પશુપાલનની અંદર અનુભવની દુનિયા. આજે મારી સાથે છે પ્રવીણભાઈ. એમને બહુ સારી સારી ભેંસો છે અને ફક્ત ને ફક્ત ભેંસોના ફાર્મ જે મતલબ ડેરી ફાર્મ બનાવ્યો છે. કેટલા વર્ષથી બનાવ્યો છે અને શું શું ખવડાવે છે, કેટલા જણ કામ કરે છે, બધું જ આપણે એમની પાસેથી પૂછીશું. તો આજની મુલાકાત છે આપણી વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકાના અસારા ગામ, છેલ્લામાં છેલ્લું ગામ, બનાસકાંઠાનું બોર્ડર, અહીંથી આગળ બોર્ડર ચાલુ થાય છે.
સારા દૂધ. હમ હમ હમ
અને જેઠ મહિનાની અંદર ને મતલબ ભટ પડતી ગરમી પડે એમાં પણ એ પશુપાલન કરે છે. તો આપણે એમની પાસેથી પેલું તમે તમારો એકવાર પરિચય આપો, પછી આપણે.
આપણો જિલ્લો ગામ અસારા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. 15થી 17 વર્ષ થઈ ગયા.
પશુપાલનમાં.
હા, આ કરવાને બરોબર.
હમ હમ હમ
અત્યારે મારી પાસે 22 ભેંસ હુવાડી હતી દૂધની.
અચ્છા.
એટલે અત્યારે વખતે વખતે બધી ગાભણ છે. 8 8 9 9 મહિના બધી વિયા બાદ તૈયાર થઈ ગઈ છે.
હમ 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 હમ
એક ભેંસ કાલે એની 4-5 દિવસથી વિયાણી છે, બીજી હતી વિયાબાની છે.
હમ હવે ચાલુ થયું વીઆર કહેવાનું.
હા, ચાલુ વિયાર થયો એટલે કોઈ ગેપ છે મહિના દોઢ મહિના, મહિના દોઢ મહિના.
હમ હમ પ્રવીણભાઈ, મારે એવું પૂછવું છે કે પશુપાલન તો બધા કરે છે, બરાબર? તમે એક કેટલું ભણેલ કેટલા છો તમે?
ભણેલ અમે 7 ચોપડે.
બરાબર. તમને આ પશુપાલનનો જમીન કેટલી તમારી પાસે?
જમીન 10 બોટા.
10 બહુટાવા એટલે 50 વીઘા.
હમ હમ
ખેતીમાં શું શું કરો છો?
ખેતીમાં એરંડા, જીરું, બધું.
અહીંયા થાય પાણી ખરી અહીંયા?
ભાવ પાણી કેનાલનું પાણી.
કેનાલનું છે કે પછી કેનાલનું પાણી? ખાર નથી આવ્યો?
ના, ખાર નથી આવી.
આ પશુપાલન કરવાનો વિચાર ક્યાંથી આવ્યો, કેમ રહ્યો?
હું નાનપણથી એવો શોખ જ હતો કે એક પશુપાલન ભેંસોનો પહેલો વેપાર ચાલુ હતો.
હા,
પછી અહીંયાથી મેં દોવાની શરૂઆત કરી.
વેપાર બંધ કર્યો.
વેપાર બંધ કર્યો. દૂધમાં ખૂબ સારું રહ્યું.
હમ હમ હમ
અત્યારે પણ 28 લાખનું દૂધ ભરાય છે.
કેટલી પૈસામાંથી?
ભેંસું 20 હતી.
20માંથી 28 લાખનું દૂધ ભરાય અને દૂધ વધારો આવશે કદાચ, એટલે મૂળ તમે 35 આસપાસ પહોંચી જશો 20 પૈસામાંથી.
હમ હમ દૂધ વધારો આવશે. હા, 35 આસપાસ પહોંચી જશે. હમ
ઘણા લોકો એવું કહે છે કે નથી પોસાતો.
પોસાય. ઘરે હાથે કરવાનું હોય, અમારે હાથે કરવાનું બધું.
તમને કઈ રીતે પોસાય? બધું જાતે કરો?
જાતે કરવાનું. પછી નિયાર બધી હાથે ઘરની, વેચાતી ગતું નહીં લેવાની.
બરાબર.
એટલે એમ પોહાય, નકર ના પોહાય.
જાતે દોવો છો તમે?
જાતે દોવાની. હા, 3 જણા દોવાવાળા, 3 જણા.
દોવા કેટલા જણા કામ કરવા વાળા? સવારમાં કેટલા વાગે ઉઠો તમે?
સવારમાં 4 વાગે ઉઠી જવાનું.
કંટાળો ના આવે કે આ શું ડફોળો ઉઠે?
ના, કંટાળી મેળ ના આવે, ધંધો છે ને આપણો.
ઘણા લોકો પશુપાલનમાં આવવા માંગતા હોય તો હું જે પ્રવીણભાઈને પ્રશ્ન પૂછું તો મગજમાં 4 વાગે ઉઠે.
વિષય થઈ ગયો, વિષય થઈ ગયો.
હે, આંખ ઉઘડી જાય 4 વાગે
હવે 4, હા, 4 વાગે કન્ટિન્યુ ઉઠી જવાનું. 3:45 વાગે દોવાનું ચાલુ કરવાનું, સવારમાં 4 વાગે દોવાનું ચાલુ કરી નાખવાનું.
એવું? અને કદાચ કોઈ લગ્ન પ્રસંગે જવાનું થાય ને મોડું થાય તો
તો લેટપાટ કરવું પડે, પણ એ પેલું કરવું પડે, એ પછી.
પશુપાલન આપેલો દો એવું ટ્રાય કર્યો કોઈ દિવસ દોવાની અંદર કે આપણે મશીનથી સેટ કરી નાખો એવું?
હમ હમ ના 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 ના, નથી કરવું.
કેમ?
એની અંદર ઓંચળ બગડવાની પ્રોબ્લેમ રહે વધારે.
મોસલ તો એમને એમ ઘણી વખત બગડતા હોય છે.
એમ ના બગડે, હાથથી બગડે નહીં ને મશીનથી વધારે બગડે.
હે, એવું જોયું તમે કોઈ દિવસ એવું બગડ્યું?
મશીનથી એવી તકલીફ ના. ધોયું નથી આપણે મશીનથી, દોરો જોયું જ નહીં.
ચાલ, સાંભળ્યું છે કે બગડે.
હા, સાંભળ્યું છે એમ.
અચ્છા, બરાબર. પશુ બધા ઘરના છે કે વેચાતા લાયેલા?
ના, અંદર 5-6 ભેંસ નાખેલી, બાકી બધી મારી ઘરની ભેંસો, બધી ઘરની.
બધી ઘરની પશુ ઉછેર.
હા, ઉછેર છે બધી.
કેટલા કેટલા વેતર નથી ભેંસો બધી? બીજો ત્રીજો બીજો ત્રીજો છે
બીજો ત્રીજો ચોથો વેતર સુધી છે, ચોથા વેતર સુધી
એવું? અને બચ્ચા ઉછેર કરો એવું?
બચાવ ઉછેર છે. એ હાલમાં પાડીયા હું તમને બતાવું, ઓલા વાડામાં છે બધી પોરની જાવરની બધી પાડિયા છે.
હા હા હા. હમ
આ ઊનની આ બધી પાડિયા છે 15-17 જેવી.
હમ કઈ નસલ ઉપર તમને વધારે શોખ એમ? આપણે આવી જ નસલ હોવી જોઈએ વધારે.
બની નસલ ઉપર વધારે શોખ છે.
બંને મતલબ એનું કારણ શું?
હા, આ પેલી નૈડની નસલ વધારે હતી, રાજસ્થાન નૈડ.
નહીં, હા. બની કઈ રીતે કરી? વેચાતી લાવી કે પછી ઉપર બુલથી?
ના, બંનેનો બુલ લીધેલ છે, એમાંથી થઈ.
હા, કેવું રહે બનીમાં? કેવું રહે
બનીમાં સારું, ગરીબાઈ ખૂબ આવે.
એવું?
હા, દોવામાં ગરીબાઈ ખૂબ આવે. 8 મહિના 9 મહિના દોવા દે એટલી વાર પાટું નહીં કાઢવાની, દૂધ ન કાપવાનું.
દૂધ મેક્સિમમ દૂધ કેટલું એનું?
દૂધ 7થી 7.5, 8, 7.5, 8.
અચ્છા, મતલબ દાડાનું 16 લીટર, 14થી 16 લીટર, 17 લીટર.
હા, 16 લીટર, 14થી 16 લીટર દૂધ હાલે.
ખાવામાં કેટલું વધારે ખવડાવવું પડે એમ? ઘણી
ખાવામાં મોટો 3 કિલા પાપડે, 2 કિલા મકાઈ, 5 કિલા હાલો, રોજનું 10 કિલો દાણો જાય.
હમ હમ
2 કિલા મકાઈ અને 5-3 કિલા પાપડે, 10 કિલામાં દાણો જાય.
હમ બરાબર. ને ઘાસચારામાં?
ઘાસચારામાં શિયાળામાં નીલી મકાઈ, ઉનાળામાં જાહેર સિવાય કશું નહીં.
હા, સારું, બરાબર.
ચોમાસામાં બાજરી આવે.
અચ્છા, બીજું કોઈ રોતેલું ધોન કે અનાજ કે એવું કોઈ ખવડાવો?
ના, એ કશું નહીં, કોઈ વસ્તુ નહીં.
મિનરલ મિક્સચર કે એવું કોઈ નહીં?
ના, કશું નહીં, કોઈ વસ્તુ નહીં.
જે કોઈ દેશી એવું એમ
પાપડે નહીં, મકાઈ સિવાય કોઈ નહીં. મકાઈ ઘેરે ભેડા બારી પ્યોર દોણો લે.
ઘરે ભેડીને તમારે. મિત્રો, આખે આખું દેશી ફાર્મ, ઘરનું બધું જ ઘરનું કરવાનું, ક્યાંય બહાર લેવા જવાનું નહીં, ફક્ત ને ફક્ત પાપડી લાવવાની, બધું જ ઘરનું.
પાપડે લાવવાની.
અને ભાવ વધારો ગઈ વખતે તમે કેટલું દૂધ ભરાયું?
ગઈ વખતે 18 લાખનું ભરાયું હતું.
18 લાખ. કેટલી ભેંસોમાંથી?
ગઈ વખતે ઓછી હતી, 13 ભેંસ હતી, ઊણ વધારે વરે.
હા, ઘણું થાય. વેચાતી લઈ?
પોર ઘરની હતી, ઊણ વેચાતી લીધી, 6-7 લીધી.
હમ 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 બરાબર. શું ભાવમાં ભેંસ ખરીદો એમ તમે?
ભેંસ ખરીદવાનું મિનિમમ 1.5 લાખ રૂપિયા, 1.5 1.75 લાખ રૂપિયા.
1.5 1.75. અને એ ભેંસનું દૂધ કેટલું હોય એમ?
દૂધ હાલે 16, 16, 17, 16, 17 લીટર દૂધ હાલે.
16, 16-17 લીટર. સરસ. મિત્રો, પ્રવીણભાઈ આપણને બહુ સરળ અને સારી ભાષામાં સમજાવ્યું. અમે આ આ ખવડાવીએ, આ જગ્યાએથી આવી રીતે લાવીએ. બીમાર થવાના પ્રશ્નો બને ખરી?
બીમાર થવાના અમુક આ કોઈ એવી બીમારી આવે તે દિવસે બને ને, બાકી આપણે કોરે ધરતીમાં નથી બનતા, ઓછા બને.
બિલકુલ નહીં. વાયરસ હોય તો જ, બાકી છૂટી સરવાસ મતલબ ક્યાં સર, મતલબ બગડા?
હા, એવું આખું 24 કલાક છૂટી. હવારમાં તો કદાચ શિયાળો ઉનાળો જતી રહે વગડે, અત્યારે આ વાડામાં પૂરી દેવાની, સાઈડમાં વાડો થાય એમાં.
હમ. અચ્છા, વાળા. હા, તળાવ કે તેમાં કોઈ છૂટી સરવા મેલો?
ઉનાળો કશું ના હોય એટલે તળાવ છે આપણે, તળાવમાં નાખી દેવાની.
ભેંસો બધી ભેગી જ જાય, વટવાના પ્રશ્નો ના રહે.
હા, બધી ભેગી, નહીં કોઈ વસ્તુ નહીં, બધી બધી ભેગી.
બિલકુલ. મિત્રો, અહીંની જે ભેંસો છે ને, આપણે અહીંની જે લોકલ દેશી ભેંસો, એમને તમે છૂટી છોડ તો ખબર પડે, 100% બે ત્રણના શેંગડા બેંગડા ધડામ ધડા કરીને ભાગીને આવતી રહેશે. બંને ભેંસો એવી છે કે 50 50, 100 100, 200 200 ભેંસો ભેગી ફરતી હોય તો એમનો કોઈ આજ દિવસે મેં નથી સાંભળ્યું કે વટતી હોય. કારણ ખબર નહીં, એમનો સ્વભાવ જ એ પ્રકારનો છે કે ભેગી ફરે, ભેગી રહે. એક ભેંસને અત્યારે અહીં તો ઠોક છે, આપણે અહીંયા બોધી રાખો.
હમ
જંગલ બની વિસ્તાર ત્યાં તો એક ભેંસ આગળ જાય, એને આગળ પેલું એક ઘંટડી બાંધવામાં આવે, એની પાછળ પાછળ બધી ભેંસો દોરાઈ દોરાઈને આવતી હોય કે બીજી ભૂલી પણ ના પડે કે આપણી ભેંસો આ બાજુ ગઈ છે, એવું બનતું હોય છે.
હમ
પણ ભાઈ, આપણને બહુ સરસ સમજાયું કે અમે આટલું દૂધ રહીએ, આવી રીતે ખવડાવીએ, આ નસલ પર કામ કરીએ. એવું તમારો વિચાર ના આવે કે મેં આ સેગરથાનો કર્યો ભાડો માટે ઉપર જે એની જગ્યાએ મારે શેડ બનાવવો છે મોટો?
હમ હોય ઓછ શેડ બનાવવામાં તકલીફ એ થાય છે કે ખૂબ ગરમી છે કે નહીં, સોલાર આવ્યું એટલે એને લીધે તપે છે ખૂબ, એને લીધે જ આ ઓથ બનાવ્યો.
હા હા હા. અચ્છા, સોલાર નથી?
બરોબર. બીજી હવે નથી કરી 15-17 કિલોમીટરમાં થાય.
હા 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 હા.
ફેર બનાવવો છે તો શેંગત્રાનો ઓથ જ બનાવવો છે. હા.
સેગરથા મેં આ બધું ઘણી વખત જોયું છે. સોયગામથી આ બાજુનો જે વિસ્તાર છે ને, ત્યાં આગળ ઘણા બધા લોકો જે શેડ બનાવે, એની ઉપર મતલબ આવી રીતે સિમેન્ટના થાંભલા લાવે અને ઉપર લકડાના અથવા કોઈ ગેલ્વેની પાઇપ મૂકીને ઉપર નીચે ગ્રીન નેટ મૂકીને ઉપર સેગરથા મૂકી દે, એટલે ઠંડક પણ રહે અને પશુને મતલબ અંદર બેસવાની રીતે એને બધી રીતે કમ્ફર્ટેબલ રહે.
હમ હમ શેંગત્રા.
બરાબર. બીજું કંઈ એમ કોઈ નવો પશુપાલક આપણા આ બિઝનેસમાં આવવા માગતો હોય એને શું ધ્યાન રાખવું પડે સૌથી સારી સરળ ભાષામાં?
હમ બીજું તો સાહેબ કઈ નહીં, પણ ટાઈમ સેટ કરવો પડે અને ટાઈમ પહેલો ટાઈમ આલવો પડે, બરોબર.
હા હા હા.
પછી માણસો માથે કરાવવાનું હોય તો માણસ ક્યારે પણ જતો રહે તો આપણને દોતો હાથે ન ફાવતું હોય તો એ બધું હા ના કરાય, તો ના કરાય.
તો ન કરાય ધંધો. હા
એને હાથે કરવાનો વેત હોય તો કરાય, અને બાકી અમુક અમુક તો માણસો માથે કરાવે, માણસો પર જાતા રહે એટલે પછી દુવામાં બુવામાં સેટ બધું ફરી જાય.
હા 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 હમ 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 સૌથી વધારે મિત્રો તમે જુઓ કે જ્યારે તબેલાની અંદર માણસને રસ ક્યારે ઉઠે કે માણસ લાવે ને જાય, વળી મહિનો રહે ને વળી આપણે કે વળી માણસ જતો રહે, એ માણસનું મગજ ફ્રસ્ટ્રેશન, એટલે મેલો બખાડા આપણે કોઈ કરવું નહીં, આ તો કે ઊભું વેચી મારવું છે.
એટલે એવું છે. આ કરવું નથી, પછી વછેરી નાખે એમ. બસ.
મતલબ આમાં આમાં માણસ કયા કયા તબેલા કેટલા વર્ષથી પ્રવીણ, તમે કેટલા વર્ષથી કરો છો?
હું તો 17 વર્ષ.
17 વર્ષથી કરે છે. એનું કારણ છે કે જાતે કરે છે. એમને ખબર છે કે આપણું દાડો ઉગન કોમ આર્યું જ છે, હોજ પડે કોમ આ જ છે, આજ કરવાનું કાલે કરવાનું, આપણું જ કામ છે. માણસ પાસે કરતા હોય તો કરાવતા હોય તો ઘણી વખત તકલીફ છે. એમનો farm એટલા માટે સક્સેસ farm છે કે જાતે કરે છે, જાતે સવારમાં ઉઠે છે, માણસની આશા નથી. તમે બીજાની આશા રાખીને બેઠા હો તો તકલીફ રહેવાની. તો આ હતા પ્રવીણભાઈ અને એમનો બહુ સરસ ડેરી ફાર્મ છે અને બધી બની નસલની ભેંસો છે અને બધી વિયાવાને હવે બસ મહિના દોઢ મહિનાની અંદર ચાલુ થઈ જાય છે, વિયાઈ જાય છે.
બસ મહિના દોઢ મહિનાની, દોઢ મહિનાની કાચી, દોઢ બે મહિના.
અને એની પછી ફરીથી આપણે ક્યારેક આ બાજુ આવશું એટલે એમની બધી વિયાણવાળી ભેંસોનો એક વિડીયો ઉતારીશું અને તમને કહીશું કે કેટલા કેટલા લીટરવાળી ભેંસો છે, 10-10 લીટરવાળી, 9-9 લીટર, ક્યારેક લાઈવ મિલ્કિંગ પણ આપણે કરાવીશું. તો બસ મિત્રો, આવા સફળ પશુપાલકોનો ડેરી ફાર્મ જોવા માટે જોતા રહો Ekta Dairy Farm. ધન્યવાદ.